અંકલેશ્વર તાલુકાના જીતાલી ગામે પરંપરાગત ઢીંગલા ઢીંગલીના લગ્ન યોજાયા હતા. આદિવાસી સમાજે ઢીંગલા ઢીંગલીના લગ્ન અને તે નિમિત્તે મેળાની ઉજવણી કરી હતી. મેળામાં મોટી સંખ્યામાં આદિવાસીઓએ આવી જીતાલીના જીતમ માતાજીના મંદિરે ઢીંગલા ઢીંગલીના પ્રતિકારાત્મક લગ્ન કરાવ્યા હતા. જીતાલી ગામે ઢીંગલી તથા ઢીંગલાના લગ્નનો ભાતીગળ મેળો વર્ષોથી ભાદરવી અમાસે ભરાય છે. ભાદરવી અમાસે પીઠા ફળિયામાંથી ઢીંગલી અને દેવી પૂજક ફળિયામાંથી ઢીંગલાનો વરઘોડો વાજતે ગાજતે નીકળે છે. ગામના જીતમ માતાના મંદિરે ઢીંગલા ઢીંગલીની રીતિ રિવાજથી લગ્ન કરાવાય છે. આદિવાસી સમાજમાં ભારે આસ્થાનું મહત્વ ધરાવતા આ ઢીંગલા ઢીંગલી મેળાની શરૂઆત શ્રાવણ સુદ પૂનમથી કરવામાં આવે છે. ગામના બે અલગ અલગ ફળિયામાં રહેતા લોકો વર તથા કન્યા પક્ષ બની સગાઈ વિધિ યોજીને ત્રીસ દિવસ પૂર્વે લગ્ન વિધિનો પ્રારંભ કરે છે અને લગ્ન ગીતો પર નૃત્ય કરે છે. જીતમ ભવાની માતાના નામ પરથી જીતાલી ગામનું નામ પડ્યું હતું. ગામમાં હિન્દુ મુસ્લિમ લોકોએ ભાઈચારાની ભાવના સાથે ઢીંગલા ઢીંગલીનો મેળો ભરીને જૂના રીતિ રિવાજોને આજે પણ જીવંત રાખ્યા છે.
આ જીતાલી ગામની અંદર જે અમારી આ જૂની પરંપરા ચાલતી આવેલ છે, જે આ અમારે ઢીંગલા ઢીંગલીનો મેળો વર્ષો જૂની પરંપરા, સો વર્ષ જૂની પરંપરા ચાલતી આવેલ છે. ને ભાદરવી અમાના દિવસે એમના લગ્ન થાય છે ને પછી વિદાય કરવામાં આવેલ છે.
પછીની વાત એ છે કે જ્યારે મેળાનું અમે આયોજન કરવામાં આવે ત્યારે અમારે ભાદરમાં ભાદરની અમાસના દિવસે અમે આ લગ્નનું પરંપરાગત રીતે અમે ઉજવીએ છીએ. આજુબાજુના ગામડાઓ થઈને તમામ વડીલો, બહેનો, ભાઈઓ તથા અમે એકત્રિત થઈને જે જગ્યાએથી ઢીંગલી ઢીંગલાનો મેળો અમે ઉજવીએ છીએ, એ રીતે કન્યા પક્ષ તરફથી અને વર પક્ષથી અમે દેવના એકત્રિત થઈએ છીએ અને મંદિરની મંદિરની સ્થાનિક જગ્યાએ આવીને એમને લગ્ન વિધિ કરવામાં આવીએ છીએ. અને લગ્ન વિધિ કર્યા બાદ અમે એને વિસર્જન કરવામાં આવીએ છીએ.